વડોદરા શહેર એસઓજી પોલીસે એરપોર્ટ પરથી વિદેશી શરાબનો જથ્થો લઈને શહેરમાં પ્રવેશતા બે યુવકોને શરાબના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા પોલીસની ટીમ એરપોર્ટ પાસે વાઇટલ ઇન્સ્ટોલેશન ચેકિંગની કામગીરી કરી રહ્યું હતું તે દરમિયાન એરપોર્ટના ગેટ પર વાહનોના ચેકિંગ દરમિયાન ટ્રોલી બેગ અને સ્કૂલ બેગ લઈને એરપોર્ટથી બહાર નીકળેલા બે યુવકો પોલીસને જોઈને ગભરાઈ ગયા હતા અને પરત એરપોર્ટમાં જવા લાગ્યા હતા